SB Hindustaniના ફેમસ એક્ટર એવા ફુમતાળજીની lifestyle વિશે આજે આપણે વાત કરીશું, જેમને નાની ઉંમરમાં સારું એવું નામ પણ કમાવ્યું છે. તો તેઓની ફેમિલીમાં કોણ છે, તે કયા શહેરમાંથી આવે છે, તે સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોની અંદર જાણવાના છીએ. તો સબસ્ક્રાઈબ કરી લેજો આ ચેનલને આવા જ ઇન્ટરેસ્ટિંગ ફુમતાળજીનાવિડિયો જોવા માટે. તો સૌપ્રથમ વાત કરીએ એમના નામની, તો ફુમતાળજીનું રિયલ નામ મહેન્દ્રસિંહ દરબાર છે. હા મિત્રો, ફુમતાળજી નામે જાણીતા
હોમા હોડને પાંચસોમાં પાંચરો વેરીઓ વચ્ચે તૈયાર બંકો નેકળ એકલો.
આ એક્ટરનું રિયલ નામ મહેન્દ્રસિંહ દરબાર છે. તેમનો જન્મ એક ખેડૂત પરિવારમાં થયો હતો. પાટણ જિલ્લાના વામૈયા ગામમાં તેમનો જન્મ થયેલ છે. હવે તેમની ફેમિલી વિશે વાત કરીએ તો તેમના પિતાનું નામ જેણાજી દરબાર છે અને તેમની માતા વિશે વાત કરીએ તો દેવીબેન દરબાર તેમની માતાનું નામ છે. અને તેઓને કુલ ત્રણ ભાઈ બહેન છે, એટલે કે બે બે બહેન અને એક, સોરી મિત્રો, જેની અંદર બે ભાઈઓ અને એક બહેન છે. તો તેમના મોટા ભાઈની વાત કરીએ તો તેમના મોટા ભાઈનું નામ છે મંગુજી દરબાર અને તેમના નાના ભાઈનું નામ છે કલ્યાણજી દરબાર. હવે મિત્રો, વાત કરીએ તેમના લગ્ન વિશે, તો લગ્ન વિશે વાત કરીએ તો તેમને બે દીકરી અને એક દીકરો છે. તેમના દીકરાનું નામ ફુમતાળજીના, એટલે કે ફુમતાળજીના દીકરાનું નામ સની દરબાર છે અને તેમની મોટી દીકરીનું નામ તનુબા અને નાની દીકરીનું નામ સિયાબા છે. વાત કરીએ ફુમતાળજીના અભ્યાસક્રમ વિશે, એટલે કે તેઓ કેટલા ભણ્યા છે, તો ફુમતાળજી ધોરણ આઠ સુધી અભ્યાસ કરેલો છે. ફુમતાળજી એક નાના પરિવારમાંથી આવતા હતા, પરંતુ હવે sbhindustani ટીમની અંદર જોડાઈને સારું એવું નામ, પૈસા અને ઇજ્જત કમાઈ છે. વર્ષ બે હજાર સત્તરમાં sbhindustani યુટ્યુબ ચેનલની અંદર ફુમતાળજી જોડાય છે. શરૂઆતમાં તો વિડીયા એટલા નહોતા ચાલતા, પરંતુ જેવી રીતે મહેનત કરી અને સફળતા મેળવી, એટલે આજ તમે જોઈ શકો છો કે કોમેડીની number one Gujarati YouTube channel હોય તો તે છે sbhindustani. ફુમતાળજીના સોશિયલ મીડિયાની વાત કરીએ તો તેમનું ઇન્સ્ટાગ્રામમાં પેજ છે સિંગર mahendrasinghvamaiya. આ પેજની અંદર ત્રણ લાખથી પણ વધુ ફોલોવર્સ છે અને તેઓ એક સિંગર છે. કોમેડી સાથે સાથે તેઓ ગાવાનું પણ કામ કરે છે. તેમના તમે ઘણા બધા સોંગ સાંભળ્યા હશે, જેવા કે ભાઈએ ના હોય ભાગલા, મૂડ વગરનો મોડવો અને વગેરે બીજા ઘણા બધા સારા એવા સોંગ છે. તો મિત્રો, આ હતી ફુમતાળજીની નાનકડી એવી lifestyle, તે તમે ત્રણ મિનિટની અંદર જોઈ લીધી. મિત્ર, આવો જ વીડિયો આપણી ચેનલની અંદર જોવા મળશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો જોવા માટે. અને ફુમતાળજીની બીજી કોઈ યુટ્યુબ ચેનલ પોતાની નથી, તેઓ યુટ્યુબ ચેનલની અંદર કામ કરે છે, જેવી કે sbhindustani, એસબી હિન્દુસ્તાનીના બીજી ચેનલ છે S B official Patan, S B fitness Patan અને S B vlog and blue paper. આ કુલ થઈને તેમની ચાર યુટ્યુબ ચેનલ છે. તો કેવી લાગી lifestyle કોમેન્ટની અંદર જણાવો.